નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું Zinkal. Fast and first news પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકામાં ભવ્ય અને દિવ્ય મહારાસ ફરી તાજો થયો પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ. એક સાથે સાડત્રીસ હજાર આહિરાણીઓનો મહારાસ ભાતીગળ પહેરવેશમાં રાસ રમીને રેકોર્ડ સર્જ્યો. સો વીઘાના મેદાનમાં બાસઠ લેયરમાં રાસ રમ્યો. મહારાસ બાદ રૂક્ષ્મણી મંદિરથી વિશ્વ શાંતિ રેલી, જગત મંદિર સુધી આહરાણીઓની રેલી. તો ફરીથી એકવાર દેવભૂમિ દ્વારકામાં મહારાસની શરૂઆત થઈ ગઈ છે. ભવ્ય અને દિવ્ય મહારાસ યોજાયો છે. ફરીથી તાજો થઈ રહ્યો છે પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ. વધુ વિગતો સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, મહારાસની શરૂઆત થઈ ગઈ છે, એક સાથે સાડત્રીસ હજાર આહિરાણીઓનો મહારાસ છે, શું વધુ વિગતો?
જિંકલ, કૃષ્ણની કર્મભૂમિ એટલે કે દ્વારકા. દ્વારકામાં આજે કૃષ્ણના જે વંશજો છે, આહિર સમાજ છે, આહિર સમાજની બહેનો દ્વારા જે પાંચ વર્ષ પૂર્વેનો ઇતિહાસ છે તે દોહરાવાઈ રહ્યો છે. જોઈ શકાય છે દ્વારકા પાસેનો આ નંદધામ છે, જે નંદધામ બનાવવામાં આવ્યું છે કે આઠસો વીઘામાં આજે સમિયાણો ઊભો કરવામાં આવ્યો છે અને સો વીઘામાં બહેનોને રાસ માટેનો જે છે પટાંગણ ઊભો કરવામાં આવ્યો છે. એટલે કે જોઈ શકાય છે પાંચ વર્ષના જે ઇતિહાસનું અત્યારે પુનરાવર્તન થઈ રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર અનિરુદ્ધ અને તેની પત્ની એટલે કે ઉષા, એ વચ્ચેનો જે પાંચ વર્ષ પૂર્વેનો પૂર્વેનો જે મહારાસ છે તે અધૂરો રહી ગયો હતો. એ મહારાસને ત્રાદર્શ કરવા માટે આહિર સમાજની બહેનો એટલે કે રાજ્યના ચોવીસ જિલ્લાઓમાંથી લગભગ સાડત્રીસ હજાર બહેનો અહીં એકત્ર થઈ છે. ના માત્ર રાજ્ય પરંતુ દેશ અને વિદેશમાં રહેતા આહિર સમાજના બહેનો પણ અહીં એકત્ર થયા છે અને જોઈ જોઈ શકાય છે આજે નવો ઇતિહાસ છે, જે ધાર્મિક ઇતિહાસ છે તેના સહભાગી બન્યા છે. એટલે કે દેવભૂમિ દ્વારકાનું આ નંદધામ જે છે તે ઇતિહાસમાં અંકિત થઈ ચૂક્યું છે. હાલે જે છે આહિર સમાજની બહેનો કતારમાં જે છે રાસ રમી રહી છે. એટલે કે આ મહારાસ જે છે તે એક ઇતિહાસ છે, કારણ કે પાંચ હજાર વર્ષ પૂર્વે જે ઇતિહાસ દોહરાવો જે ઇતિહાસ હતો જે અનિરુદ્ધ અને ઉષા વચ્ચેનો, એટલે કે કૃષ્ણના પુત્ર અને તેની પુત્ર પુત્ર વધુનો તે રાસ અધૂરો રહી ગયો હતો. એ રાસ અધૂરો રાસ જે છે તે પૂર્ણ કરવાના આશય સાથે આહિરાણીઓ ત્યારે રાસ લઈ રહી છે. ત્યારે આપણે જોવાનો એ પ્રયત્ન કરશું કે આહિર સમાજ આહિર સમાજ શું છે, તેમની સંસ્કૃતિ શું છે, તેને લઈને આપણી સાથે જોડાયેલા છે અર્જુનભાઈ પરમાર. અર્જુનભાઈ, પહેલા તો આહિર સમાજનો ઇતિહાસ અને પાંચ વર્ષનો ઇતિહાસ દોહરાવવા જઈ રહ્યો છે, શું કહેશો?
સમગ્ર વિશ્વના આસ્થા કેન્દ્ર કાળિયા ઠાકરની કર્મભૂમિ દ્વારિકામાં આજે આહિર મહારાણી સંગઠન દ્વારા સેવા, શક્તિ, સંગઠન, શિક્ષણનો સમન્વય થઈ રહ્યો છે, જેમાં સાડત્રીસ હજાર બહેનો, આહિર સમાજની બહેનો એમના પરંપરાગત પહેરવેશમાં રાસ રમી રહી રહી છે. પરંપરાગત પહેરવેશમાં કાપડું, પહેણું, નવખંડી ચૂંદડી સાથે ઘરેણા, વેઢલા, પાંદડી, ડોકમાં પહેરવા માટે કાઠલી, ગંઠો, ઝુમણું, પાવલા કાઠલી, મગમારા, રાણમારા, જે એક તોલાથી એક કિલો વજનના એ દાગીના હોય છે, એ દાગીના સાથે આ બહેનો રાસ રમી રહી છે. આ બહેનોની બહેનોની જે સંગઠન છે, તાકાત છે, એ બહેનોનો એવો સમન્વય છે જે ગામડામાં રહીને ચૂલે રોટલા કરતી બહેનોનું માર્ગદર્શન છે. આઈઆઈએમમાં કે એન્જિનિયરિંગ થયેલી ટેકનોક્રેટ બહેનોનો આ સમન્વય છે. આ સમન્વય શક્તિ બતાવે છે, સૌરાષ્ટ્રની તાકાત બતાવે છે. સૌરાષ્ટ્રની ખેડૂત પુત્રીઓનું આ સંગઠન જે સમાજને એ સંદેશો આપવા માંગે છે કે વ્યસન મુક્ત બનો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સફળ થાઓ.
જિંકલ, બીજી વાત હું જણાવી દઉં કે આહિર સમાજના જે કૃષ્ણ ભગવાન છે જે તે ત્યાંથી વૃંદાવન ગોકુળા છોડીને અહીં આવ્યા હતા દ્વારકામાં. તે સમયે અહીં જે આહીરો હતા તે જુદા જુદા પટાંગણમાં વેચાઈ ગયા હતા અને તેમના વચ્ચે વાડાઓ પડી ગયા હતા. આ વાડાઓ દૂર કરવા માટે, એટલે કે આ વાડાઓને એકત્ર કરવા માટે આ બહેનો એકત્ર થઈ છે અને તમામ વાડાઓને આજે દૂર કરવામાં આવ્યા છે અને તમામ આહીરો છે જે એકલોહિયા આહીરો છે તે એકલોહિયા બન્યા છે, એટલે કે તમામ વાડાઓ જે છે તે આજે સંગઠિત બનીને દૂર કરવામાં આવ્યા છે. તો સાથે સાથે સમાજને એક સામાજિક ઉત્ક્રાંતિ આવે, જે ભૂલાયેલા વિચારો છે એટલે કે દૂષણો છે તે પણ દૂર કરવામાં આવે તેવો શુભ આશય અત્યારે આહિરાણીઓ દર્શાવી રહી છે. રિંકલ, બીજી વાત એ કરું કે આ જે રાસ છે તે પૂર્ણ થશે ત્યારબાદ આજે સાડત્રીસ હજાર ઉપરાંતની જે આહિરાણીઓ છે તે તમામ ભગવાન દ્વારકાધીશની પટરાણી એટલે કે રૂક્ષ્મણીના મંદિરે એકત્ર થશે અને ત્યાંથી લગભગ અઢી કિલોમીટર દૂર આવેલા ભગવાન દ્વારકાધીશનું મંદિર છે ત્યાં મંદિરે પગપાળા જશે ને ત્યાં શીશ ઝુકાવશે, ત્યાં વિશ્વ શાંતિ વધે તે માટેનો આ સંદેશો હશે. સાથે સાથે સમાજની ઉત્ક્રાંતિ થાય તે પણ એનો શુભ આશય રહ્યો છે. જી રિંક જિંકલ.
જી નથુ, માહિતી બદલ આપનો આભાર.